પાટણ રેગિંગ કાંડમાં અંદરની વાત સામે આવી છે. મૃતકના મિત્રોએ ડી બ્લોકમાં થયેલા રેગિંગથી લઈને અનિલને હોસ્પિટલ લઈ જવા સુધીની હકીકત Divya Bhaskarને કહી.
અમારું વોટ્સએપ ગ્રુપ છે, અમારા બેચમેટ તરફથી જ મેસેજ આવેલો કે સિનિયર ભાઈએ બી બ્લોકમાં કોમન રૂમમાં બોલાવેલા સાડા આઠ વાગે. અમને સાડા સાત વાગે મેસેજ આવેલો, તો અમે ડિનર કરી ફ્રેશ થઈ ડાયરેક્ટ ત્યાં ગયા. ત્યાં એક ભાઈએ કોમન ઇન્ટ્રો લીધો, અડધી કલાક ઊભા રાખ્યા અને પછી બેસાડી દીધા. પાંચ દસ મિનિટ થઈ પછી બીજા છ સાત ભાઈ આવ્યા. એ બધાએ થોડો હાર્ડ ઇન્ટ્રો લીધો. બધાને કડક થઈ ઊભા રહેવાનું, ડોક નેવું ડિગ્રી એંગલે નીચી રાખી. એવા અમને અઢી ત્રણ કલાક લગાતાર ઊભા રાખ્યા. પછી વચ્ચે બધાના હોબી પૂછે, નામ પૂછે, ક્યાંથી છો, હોબી કોઈ કહે છે રીડિંગ છે, તો આખા રૂમમાં જ્યાં જ્યાં શબ્દો હોય એ બધા ગણાવે. ડાન્સિંગ હોય તો ડાન્સને એવું બધું કરાવે. એમાં વચ્ચે કોઈની ભૂલ થાય તો ગાળો બહુ બોલાતી. ગાળો એટલી બોલતા કે મૃત્યુ થયું એ અનિલ ગભરાઈ ગયો. લાસ્ટમાં એવું થયું કે ડિબેટ ચાલતી હતી, એમાં અમને બોલવાની છૂટ હતી, દાંત કાઢી શકો બધું. એ ભાઈ દાંત કાઢતા હતા, બીજો બોલતો હતો કે શું થયું, ત્યાં અચાનક એ ઢળી પડ્યો. પછી અમે પાણી છાંટ્યું, સાકર આપી. બીજા અમારા સિનિયર હતા, એમણે પલ્સ ચેક કર્યા, પલ્સ નહોતા તો સીપીઆર આપ્યું. એમને બધું આવડતું નહોતું, કેમ કે સેકન્ડ યરમાં જ માંડ આવ્યા હોય, એને બહુ આવડતું નહોતું. પછી અમે ડાયરેક્ટ સ્કૂટર પર બેસાડી ઇમરજન્સી વોર્ડમાં લઈ ગયા. બે અમારા બેચમેટ છે એ તેમની સાથે ગયા. અમને બધાને હોસ્ટેલ જતા રહેવા કહ્યું હતું. અમે અમે અગિયાર વિદ્યાર્થી સાથે જ હતા.
અનિલના અન્ય એક મિત્રએ પણ કંઈક આવી જ દર્દનાક વાત કરી.
ઇન્ટ્રોનું કલ્ચર અમારા ફર્સ્ટ ડેથી જ ચાલુ થઈ ગયું હતું. અમે અત્યાર સુધીમાં દસથી બાર ઇન્ટ્રો કર્યા. કેટલાક ઇન્ટ્રોમાં તો અમને છે ને જાજે ભાગે ત્રણ કલાક તો ઊભા જ રાખ્યા. એવા ઇન્ટ્રો ચાર પાંચ તો થયા જ હશે. ત્રણ ચાર કલાક લગાતાર અમને ઊભા રાખે, ગાળાગાળી બોલાતી જ હોય પણ ઓછી હોય. આ વખતના ઇન્ટ્રો જે છેલ્લો થયો એમાં બહુ બોલાઈ ગઈ હતી, એટલે ઓલો ભાઈ થોડો ગભરાઈ ગયો હતો. આવું ઇન્ટ્રોનું અહીંયા હાલતું જ એમ. પછી એમાં રાતના ઊભા રાખે ને એવું થયા રાખતું. બધાને રીજન પ્રમાણે બોલાવે, આ રીજનના સ્પેસિફિક આવી જાઓ, એમાં પછી રીજન વાઇઝ ખાર રાખે, એવું બધું ક્યારેક થાય. મારામારી કે એવું કંઈ ના કરે. વોટ્સએપ ગ્રુપમાં એ મેસેજ ન મૂકે. એ લોકો પાછા અમારી બેચમાં કોઈને ફોન કરીને કહે કે તું તારા વોટ્સએપ ગ્રુપમાં મેસેજ નાખ કે આ રિજિયનવાળાને એ મોકલો, કોઈના થ્રુ મોકલાવે. હા, વાયા વાયા એવો મેસેજ મોકલાવે. એવી રીતે ઇન્ટ્રો હાલતો. એમ થતું કે યાર આવું ક્યાંથી આવી ગયું, કેમ કે હોસ્ટેલમાં પહેલી વાર આવ્યા હોય, કોઈને ખબર ના હોય કે હજી શું છે. બધાને થતું હોય કે ભાઈ આવું હાલતું જ હશે, આપણે કરવું જ પડશે. વિરોધ કોઈએ કર્યો જ નહીં. એન્ટી રેગિંગ કમિટી પણ કંઈ પૂછવા નહોતી આવતી, સિક્યોરિટીમાં પણ કોઈ ચેક જ નહોતું કરતું. અહીંયા કેમેરા બધા ફ્લોર પર લાગ્યા છે પણ કોઈ કેમેરા ચેક ના કરે. આટલા ટાઈમથી આટલા બધા વિદ્યાર્થી આવે છે, પણ એમ કોઈને થાય જ નહીં કે હાલો આપણે કેમેરા તો ચેક કરીએ. અમે પણ કહ્યું હતું, પણ ચેકિંગ કોઈ ના કરે, કોઈ પણ અધિકારી નહીં. અમને સિનિયર્સે તો એવું કહ્યું હતું કે એન્ટી રેગિંગ કમિટીમાં ફરિયાદ કરી તો એન્ટી રેગિંગ કમિટી જ તમારું રેગિંગ કરશે. એટલે બધા આમ ડરમાં જ રહેતા, એવું જ થતું, એવો ભય જ ઊભો કરેલો. અમારે તો બોયઝ હોસ્ટેલમાં વોર્ડન પણ નથી, માત્ર નીચે સિક્યોરિટી ગાર્ડ હોય, એ કંઈ ચેક ના કરે, ગમે ત્યારે ગમે તે વ્યક્તિ પ્રવેશી શકતી. હવે આ ઘટના બની એ પછી હવે એ લોકો એન્ટ્રી નોંધે છે, બાકી પહેલાં ગમે ત્યારે આવી અને ગમે ત્યારે જઈ શકતા.
તો ત્રીજા મિત્રએ અનિલ બેભાન થયા પછી શું શું થયું તે ઘટસ્ફોટ કર્યો.
અનિલ એકવાર બેભાન થઈ ગયા પછી ભાનમાં આવ્યો જ નથી. એના હાથને પગ પકડવા પડ્યા હતા, મોઢામાંથી ફોદા નીકળવા માંડ્યા હતા. ગમે એમ કરીને હોસ્પિટલ પહોંચાડ્યો અને સ્ટ્રેચરમાં અંદર લઈ ગયા. જે ભાઈ અમારી સાથે હતા એ ત્યાં કોઈ હાથ ઝાલવા તૈયાર નહોતું, કોઈને આગળ જ નહોતું આવવું. સિનિયરે સ્ટ્રેચરમાં બેસાડીને પાછળની બાજુ જવા લાગ્યા, પણ ડૉક્ટરે કીધું કે કોઈએ પેરેન્ટ્સ બનવું પડશે. વિદ્યાર્થીઓએ કીધું કે આ ફર્સ્ટ યરનો સ્ટુડન્ટ છે ને આંચકી આવી ગઈ છે. એટલે ડૉક્ટરે કહ્યું કે જેમ બને એમ જલ્દી એના માતા પિતાને જાણ કરો. એના પેરેન્ટ્સને વાત કરવાની વાત ચાલતી હતી ત્યાં બધા સિનિયર આવી ગયા હતા. પછી અમને બધાને ભગાડી દીધા. અમને સિક્યોરિટીવાળાએ રોકી દીધા હતા અને કીધું કે આ ઘટનાની બીજા કોઈને ખબર ના પડવી જોઈએ, તમને અગિયારને જ ખબર હોવી જોઈએ. એમને એમ હતું કે ખાલી ચક્કર આવ્યા છે ને આ ઘટના દબાઈ જશે. પછી રાતે અઢી વાગે ખબર પડી કે અમારો બેચમેન્ટ ગુમાવી દીધો છે. રેગિંગ કરનાર કુલ ચૌદ લોકો હતા. અમને મેસેજ આવ્યો એટલે અમે ચાલીને જી બ્લોકમાંથી ડી બ્લોકમાં ગયા હતા.
આ કેસમાં પોલીસે તમામ આરોપી સ્ટુડન્ટ્સની સામે ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરી છે. પાટણથી Divya Bhaskar માટે સુનીલ પટેલનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.